Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરતના નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ દ્વારા આયોજિત મહિલા રસ્સા ખેંચ બે હજાર ચોવીસ સ્પર્ધાના વિજેતાઓને ટ્રોફી અને મેડલ એનાયત કરવામાં આવ્યા. પોલીસ કમિશનર પણ સ્પર્ધામાં ઉત્સાહથી જોડાયા હતા. નાગરિકો ટીવી અને મોબાઈલમાંથી બહાર આવી રમતગમતના મેદાન તરફ વળે તથા આગામી ધાર્મિક તહેવારો બિનસાંપ્રદાયિકતાથી ઉજવાય એવા અભિગમ સાથે આપણા શહેર સુરતના પોલીસ કમિશનર આદરણીય અનુપમસિંહ ગેહલોતની સંમતિથી શહેરના નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી પિનાકીન પરમાર દ્વારા શહેર પોલીસના કોમ્યુનિટી પોલીસિંગના પ્રયાસ રૂપે મહિલા રસ્સાખેંચ રમત યોજવાની પ્રેરણા મળી હતી, જેના ભાગરૂપે તારીખ ઓગણીસમીને બુધવારે રૂગનાથપુરા સ્થિત સુરતી મોઢવણિક વાડી મુકામે શહેર Surat પોલીસ રસ્સાખેંચ સ્પર્ધા બે હજાર ચોવીસ યોજાઈ હતી. આ પ્રસંગે શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે નાગરિકોને સ્પોર્ટ્સમાં અવ્વલ બનાવવા માટે તેમજ કોમી એકતાની ભાવના જળવાઈ રહેલી રહે તે જ વિચારોને મોટું સ્વરૂપ આપી રમતના કાર્યક્રમો અમલી બનાવાયા, જેથી નાગરિકોમાં પહેલી સુષુપ્ત ખેલ પ્રતિભા બહાર આવી શકશે. કતારગામના લંકાપતિ હનુમાન મંદિરના મહંત સીતારામદાસ બાપુ અને શહેરના પૂર્વ મેયર કદીર પીરઝાદાએ એમના પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું. શહેરના નાયબ પોલીસ કમિશનર પિનાકીન પરમારે રમતગમતની મહત્તા જણાવી હતી. પોલીસ કમિશનરની સંમતિથી અન્ય રમતગમત તથા સાંસ્કૃતિક કાર્યક્રમો આયોજિત કરવાની કેટલીક વાત કરી હતી. ઝોન થ્રીમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશનના મહિલા સ્ટાફ તેમજ વિસ્તારની મહિલાઓ સાથે બાર જેટલી ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પ્રત્યેક ખેલાડીઓમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. સ્પર્ધા માટે શ્રી સેજલબેન કિનારીવાલા અને અનીશાબેને સુંદર પ્રતિભાવ આપ્યો હતો. પોલીસ કમિશનર ગેહલોત સાહેબે પણ પોલીસની એક ટીમ બનાવી ટીમના કેપ્ટનો સાથે આ સ્પર્ધામાં તે ઉત્સાહ સાથે જોડાયા હતા. તેમના હસ્તે મહિલા રસ્સાખેંચ સ્પર્ધાના વિજેતાઓને ટ્રોફી અને મેડલ એનાયત કરાયા હતા. આ સ્પર્ધા દરમિયાન એસપી આર આર આહિર અને એલ બી ઝાલા તથા શહેરના પોલીસ સ્ટેશનોના પોલીસ ઇન્સ્પેક્ટરો મહિધરપુરાના શ્રી જે બી ચૌધરી અને યુજે જોશી, લાલગેટના એમ ચૌધરી, ચોક બજારના વીવી વાગડિયા, કતારગામના બી કે ચૌધરી, સિંગણપુરના વાયબી ગોહિલ અને સાનિધ્ય શહેરના અનેક હિન્દુ મુસ્લિમ સમાજના હિન્દુ મુસલમાન સમાજના અનેક આગેવાનો હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મહિધરપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ આભાર વિધિ આટોપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પોલીસ સમન્વયના મીડિયા કન્વીનર તથા ઓલ ઇન્ડિયા જર્નાલિસ્ટ એસોસિએશનના પ્રવક્તા કમલેશ પારેખે કર્યું હતું. રાષ્ટ્રગીત પછી અલ્પાહારનો લાભ અપાયો હતો. રિપોર્ટર કમલેશ પારેખ, Surat.